ખબર છે, સુરતની સ્મીમેર હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં આવી છે. સ્મીમેર હોસ્પિટલના ફોરેન્સિક વિભાગના ડોક્ટર જ પીજીની હોસ્ટેલમાં પોતાના રૂમમાં નશાની હાલતમાં જોવા મળ્યા છે. જી હા, નશાની હાલતમાં ડોક્ટર જ જોવા મળ્યા. સ્મીમેરના ડીને સરપ્રાઇઝ ચેકિંગ કરતા આ આખો મામલો બહાર આવ્યો છે. ડોક્ટર મૃગેન્દ્રસિંહ પ્રતાપસિંહ નલવાયા પીધેલી હાલતમાં જોવા મળ્યા. વરાછા પોલીસ સ્ટેશનમાં આ મુદ્દે ફરિયાદ નોંધાઈ છે. તો ડીને સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું, જેમાં આ આખો મામલો સામે આવ્યો. હોસ્ટેલમાં પોતાના રૂમમાં નશાની હાલતમાં ડોક્ટર જોવા મળ્યા. સ્મીમેર હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં આવી છે. આ પહેલા પણ અનેક એવી ઘટનાઓ બની છે કે સ્મીમેરની ચર્ચાઓ હોય. જો કે આ મુદ્દો કંઈક અલગ છે કે ડોક્ટર જ પીધેલી હાલતમાં જોવા મળ્યા. રૂમમાં નશાની હાલતમાં આ ડોક્ટર, ફોરેન્સિક વિભાગના આ ડોક્ટર છે જેઓ નશો કરતા જોવા મળ્યા. સંવાદદાતા ચેતન અમારી સાથે જોડાયા છે. ચેતન, સ્મીમેર હોસ્પિટલનો વિવાદ શમતો જ નથી, અનેકવાર આ પ્રકારની ઘટનાઓ સામે આવી છે. જો કે આ મુદ્દો કંઈક અલગ છે કે ફોરેન્સિક વિભાગના ડોક્ટર પીધેલી હાલતમાં જોવા મળ્યા છે. હવે આ મુદ્દે કેટલી કાર્યવાહી કરવામાં આવશે, શું વિગતો?
જી બિલકુલથી, હંમેશા વિવાદોમાં રહેલી Surat Smimmer Hospital ફરી એક વખત વિવાદમાં આવી છે. હાલમાં જ જે ઓર્થોપેડિકના જે તબીબ છે ડૉક્ટર ઋત્વિજ, તેને પોતાની જે રૂમ છે તે રૂમમાં થાઈ ગર્લ બોલાવવામાં આવી હતી. જો કે તેમની વચ્ચે ઝઘડો થતાં સમગ્ર જે મામલો છે તે મામલો વરાછા પોલીસ મથક ખાતે પહોંચ્યો હતો. આ સમગ્ર બનાવને લઈને ક્યાંક ને ક્યાંક સમાધાન થઈ ગયું હતું. જો કે મ્યુનિસિપલ કમિશનર દ્વારા જે હોસ્પિટલના ડીન છે, સુપ્રિન્ટેન્ડન્ટ છે, આ ઉપરાંત અન્ય જે અધિકારીઓ છે તેમને જાહેરમાં ખંખેરી દેવામાં આવ્યા હતા અને હોસ્ટેલમાં સરપ્રાઇઝ ચેકિંગ માટે આદેશ આપી દેવામાં આવ્યા હતા. જે રીતે મ્યુનિસિપલ કમિશનર દ્વારા સરપ્રાઇઝ ચેકિંગના આદેશ આપવામાં આવ્યા હતા, ત્યારબાદ મોડી રાતે ડીન, સુપ્રિન્ટેન્ડન્ટ તેમજ અન્ય જે અધિકારીઓની જે ટીમ છે તે ટીમ તબીબોની જે હોસ્ટેલ છે તે હોસ્ટેલમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. જે રીતે તપાસ હાથ ધરવામાં આવી હતી ત્યારબાદ સ્મીમેર હોસ્પિટલના જે ફોરેન્સિક વિભાગના જે તબીબ છે ડોક્ટર મુકેશસિંહ પ્રતાપસિંહ નલવલિયા, આ જે તબીબ જે છે તે પોતાની રૂમમાં પીધેલી હાલતમાં મળી આવ્યા હતા, જેને કારણે ડીન દ્વારા જે તબીબ છે તે તબીબને અહીં વરાછા પોલીસ મથક ખાતે લાવવામાં આવ્યા હતા. કુલ જે તંત્ર છે તે તંત્રે જ ખુદ વરાછા પોલીસ મથકમાં આ જે તબીબ છે તે તબીબ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદના આધારે વરાછા પોલીસે આ જે તબીબ છે તે તબીબ વિરુદ્ધ ગુનો નોંધી તેની ધરપકડ કરવામાં આવી હતી. Zee ચોવીસ કલાક દ્વારા પણ સ્મીમેર હોસ્પિટલની જે હોસ્ટેલ છે તે હોસ્ટેલની આસપાસનો જે વિસ્તાર છે ત્યાં તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં દારૂની જે બોટલો છે તે બોટલો પણ જે મળી આવી હતી. ત્યારબાદ જે તંત્ર છે તે તંત્ર મોડે મોડે જાગ્યું હોય તેમ અલગ અલગ જે રૂમો છે તે રૂમોની ચકાસણી હાથ ધરવામાં આવી હતી, જેમાં આ જે ફોરેન્સિક વિભાગના જે તબીબ છે તે પીધેલી હાલતમાં ઝડપાયા હતા અને વરાછા પોલીસ મથકે મોડી રાતે લઈ આવવામાં આવ્યા હતા. મોડી રાતે ખુદ વરાછા પોલીસે આ સમગ્ર બનાવમાં ફરિયાદ નોંધી છે અને હાલ જે તબીબ છે તે તબીબ વિરુદ્ધ ગુનો નોંધી તેમની ધરપકડ કરવામાં આવી છે. જી.
બિલકુલથી ચેતન, આભાર આપનો તમામ જાણકારી માટે.
તો ડીને સરપ્રાઇઝ ચેકિંગ કરતા આખો મામલો સામે આવ્યો. ફોરેન્સિક વિભાગના ડોક્ટર જ નશાની હાલતમાં જોવા મળ્યા છે. સ્મીમેર હોસ્પિટલ અનેકવાર ચર્ચામાં આવી ચૂકી છે, અનેકવાર વિવાદ થઈ ચૂક્યા છે. હવે આ નવો મુદ્દો સામે આવતા અનેક સવાલ છે. વરાછા પોલીસ સ્ટેશનમાં આ મુદ્દે ફરિયાદ પણ નોંધાઈ છે.